કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, તમારો એક ફરી એક નવા vlog અંદર બધાનું સ્વાગત છે મિત્રો. તો ભાઈ નાહી ધોઈને હે ને મસ્ત તમારો એમ જો તૈયાર થઈ ગયો હોય ને. હવે હે ને તમને લોકોને મેં શું કહેવાય પાછલા vlogમાં ખબર પડી ગઈ હતી કે આપણે હે ને પૂગી ગયા હતા. તો હવે હે ને મિત્રો આપણે દર્શન કરવા જવાના. બાકી પહેલાં દર્શન ના કરી લઈ અને સાથે તમને લોકોને દર્શન કરી અને ચા પાણી નાસ્તો કરીને પછી થોડોક મેરો બેરો કરી. તો ચાલો ડાયરેક્ટ જઈ દર્શન કરવા. મિત્રો આ હે દર્શન કરવાને પણ અહીંયા મિત્રો ગળદી જ જો તમે, અહીંયાથી લાઈન હે, આ લાઈન હે, અહીંયા મંદિર હે મિત્રો. અંદર ગળદી હે ને બહુ હે. હવે જોઈએ દર્શન કરવા માટે લાઈનમાં ઉભા રહેવું. બાકી શ્રીફળ લઈ લીધું છે, હવે શ્રીફળ ફોડીને બાકી હે ને અહીંયા શ્રીફળ ફોડી અને અંદર જાય પણ હે ને ગળદી બહુ હોય મિત્રો. અત્યારે દર્શન એને મસ્ત મજાના થઈ ગયા અને થોડુંક શૂટિંગ ને એવું કરવા નહોતા દેતા એટલે થોડુંક શૂટિંગ નથી થયું. બાકી તોય આપણે પાછળથી એવું મંદિર હે. તો અત્યારે દર્શન બર્શન થઈ ગયા તો છે ને નીકળીએ નીચે. સાબ અહીંયા પ્રસાદી બધી લઈ લીધી. તો ચાલો ડાયરેક્ટ નીચે ને ભાઈ થોડા થોડા પગ દુખે અત્યારે. રોહિત કે ઘડીએ કે નહીં મિત્રો? મારા પાસે સાથીદાર હતો ને રોહિત, એ અત્યારે જડતો નથી, અલગ પડી ગયો. ને પછી એની પાસે મોબાઈલ નથી અત્યારે. એટલે પાછું કરી કે મોસ્ટર હે ને મેં તો અત્યારે મેં લે અહીંયા વસ્તુ પર કઈ પસંદ નથી આવતી, હું લેવું નહીં. આમાં છે ને હાડ માળા ઘણી હે પણ પસંદ કઈ નહીં આવતી. આમાં એક કઈ દોરવાનું. અત્યારે એને અમે સુબી લઈએ છત્રપતિ શિવાજીની. જો તમને બતાવો, જો આ સુબી છે છત્રપતિ શિવાજીની. તો બાકી સુબી પણ આ થોડીક પસંદ આવી તો ભાવતાલ કરાવીને પછી નીકળીએ, કારણ કે એનો ભાવતાલ પાંચસો રૂપિયા કે સુબી અને ચારસો રૂપિયા એને પાંચસો રૂપિયા કે જોઈએ ભાવતાલ કરાવીને પછી નીકળી આવડે પછી ઘર તરફ, કારણ કે અહીંયા ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે. તો હવે એને મિત્રો પહેલાં સુબી લઈ લઈએ ભાઈ, ઉગાડવી પડશે એટલે બધું પેકિંગ ને બેકિંગ બધું કરવું પડશે, એટલે પેકિંગ બેકિંગ બધું કરાવીને પછી નીકળીએ. તો હાલો ડાયરેક્ટ તમને ઘર તરફ મળું. ફાઇનલ એને આપણે ઘરે પૂગી ગયા ને ભાઈ થાક ચડ્યો હે અત્યારે. મિત્રો રોહિતની ઘરે છે ને મિત્રો હું તમને છે ને વસ્તુ બતાવવા માગું. આમ જુઓ, આ અમે ઠેઠ લગન છે ને મિત્રો હાંસવીને લાવ્યા હે છત્રપતિ શિવાજીને. આમ જુઓ, કોમેન્ટ કરજો કેવી હે આમ.
પાંચસો રૂપિયાની છે. પણ મિત્રો એ પાંચસો રૂપિયા ભાવ નથી, પણ એને પોગાડવીને એ હાચું હતું, કારણ કે ફ્રેમ હે ને મિત્રો એટલે બહુ પાકળ નથી, પણ ફોટો અમને મસ્ત લાગે સમજો. તો મિત્રો હવે હે ને અહીંયાથી હવે ડાયરેક્ટ હે ને ભાઈબંધના ઘરે છે, કારણ કે હવે ઘરે જઈને ડાયરેક્ટ હે ને જમી કાઢવી ને પછી છે ને હોઈ જવાનું, કારણ કે આખી રાત હે ને હાયલા થાય ને એટલે ઊંઘ આવે છે, થાકી ગયો મિત્રો. કારણ કે હે ને આજે vlog અપલોડ કરવાનો હતો ને, આજે કઈ બાર તારીખે ને બાર તારીખે vlog અપલોડ, એ vlog નથી અપલોડ થયો, કારણ કે એડિટ કરવાનો બાકી હતું. તો કાંઈ વાંધો નહીં, હાલો છે ને ઘરે મળીને થોડોક એને ફ્રેશ થઈ જાઉં. બાકી એને મિત્રો મોઢું બોઢું ભરાઈ ગયું આખું. હાલો ઘરે જઈને મસ્ત છે ને ફ્રેશ થઈને પછી જમીન કરીને મળું તમને. છે કે આજનો તમને vlog ગમ્યો હશે ને ભાઈ, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં. બધે ટેક કેર અને બાય બાય. નવા હોય તો subscribe કરતા આવજો.